આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. સરકારે 75,021 કરોડ રૂપિયાના કુલ ખર્ચ સાથે 1 કરોડ ઘરોમાં રૂફટોપ સોલર સ્થાપિત કરવા માટે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાને મંજૂરી આપી છે. નવી દિલ્હીમાં કેબિનેટની બેઠક બાદ પત્રકારોને માહિતી આપતા માહિતી અને પ્રસારણ મંત્રી અનુરાગસિંહ ઠાકુરે જણાવ્યું હતું કે 1 કરોડ ઘરોને 300 યુનિટ મફત વીજળી મળશે અને લાભાર્થીઓ આ દ્વારા 15,000 રૂપિયાની આવક મેળવી શકશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 13મી ફેબ્રુઆરીએ આ યોજનાની શરૂઆત કરી હતી. આ યોજનાથી પરિવારો વીજળીનું બિલ ઘટાડી શકશે તેમજ 17 લાખ રોજગારીનું સર્જન થશે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે ધોલેરામાં પ્રથમ કોમર્શિયલ સેમી કંડક્ટર ફેબ બનાવવામાં આવશે. પ્રધાનમંત્રીએ દેશમાં સેમી કંડક્ટર ફેબ સ્થાપિત કરવાનો મહત્વનો નિર્ણય લીધો છે. તેમણે કહ્યું કે ધોલેરામાં પ્રથમ કોમર્શિયલ સેમી કંડક્ટર ફેબ બનાવવામાં આવશે. ઉત્તર પૂર્વને આસામમાં તેનું પ્રથમ સેમી કંડક્ટર યુનિટ મળશે, જેમાં દરરોજ 48 કરોડ ચિપ્સનું ઉત્પાદન કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે 2023-24ના ત્રીજા ભાગમાં મજબૂત 8.4% વિકાસ દરમાં વૃદ્ધિ ભારતીય અર્થતંત્રની મજબૂતાઈ અને તેની ક્ષમતા દર્શાવે છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ જણાવ્યું હતું કે સરકારના પ્રયાસો ઝડપી આર્થિક વૃદ્ધિ લાવવા માટે ચાલુ રહેશે, જે 140 કરોડ ભારતીયોને વધુ સારું જીવન જીવવામાં અને વિકસિત ભારત બનાવવા માટે મદદ કરશે. રાજ્યની 15મી વિધાનસભાનું ચોથું સત્ર ગઈકાલે પૂર્ણ થયું છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પત્રકારો સાથે વાતચીત કરતા જણાવ્યું કે વર્ષ 2024-25નું બજેટ સત્ર વિકસિત ગુજરાતથી વિકસિત ભારત સંકલ્પ પૂર્તિ તરફ પ્રથમ કદમ છે. તેમણે ઉમેર્યું કે આ બજેટ સત્રમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રામ મંદિર નિર્માણ અને પ્રાણ પ્રતિષ્ઠા સંદર્ભે પ્રધાનમંત્રીનો આભાર પ્રસ્તાવ રજૂ કર્યો હતો. સત્ર દરમિયાન ગીતાસારનો પ્રસ્તાવ પણ રજૂ કરાયો હતો, જેને ગૃહના તમામ સભ્યોએ સર્વસંમતિથી પસાર કર્યો હતો. પ્રવક્તા મંત્રીએ જણાવ્યું કે 1 ફેબ્રુઆરીથી શરૂ થયેલ બજેટ સત્ર દરમિયાન કુલ 25 બેઠકોનું આયોજન થયું હતું. આ સમગ્ર સત્ર દરમિયાન 5 સરકારી વિધેયક અને 2 બિનસરકારી સંકલ્પ રજૂ કરવામાં આવ્યા હતા. 2 પૂરક વિનિયોગ અને વિનિયોગ વિધેયક રજૂ કરાયા હતા, જે તમામ સર્વાનુમતે પસાર કરવામાં આવ્યા હતા. સંસદીય મંત્રી ઋષિકેશ પટેલે તમામ સભ્યો અને વિધાનસભાની કામગીરી સાથે જોડાયેલ તમામ કર્મીઓનો આભાર માન્યો હતો. દીનદયાળ પોર્ટને મહાબંદર જાહેર થયાના 60મા સ્થાપના દિનની ઉજવણી પ્રસંગે અંદાજે 4.5 કરોડના ખર્ચે પ્રશાસનિક ભવનના નવનિર્માણનું લોકાર્પણ રિબિન કાપીને અધ્યક્ષ એસ.કે. મહેતા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં કરાયું હતું. ચેરમેન એસ.કે. મહેતાએ 2000 કરોડના વિકાસ પ્રોજેક્ટ મંત્રાલય સમક્ષ રાખ્યા અને તેને લીલી ઝંડી મળી તે અંગે જણાવ્યું હતું. 2030 સુધીમાં 500 એમએમટી સુધી કાર્ગો હેન્ડલિંગની ક્ષમતાના વિકાસની તેમની નેમ વ્યક્ત કરતા કંડલા પોર્ટ કદી પીછેહટ નહીં કરી શકે અને સતત વિકાસની પગદંડીએ આગળ વધતું રહેશે તેમ જણાવ્યું. આંતરરાષ્ટ્રીય કક્ષાની લાઇટ સુવિધાઓ, સુદૃઢ રોડ, ડ્રેજિંગને 14.5 મીટર સુધી લઈ જવા, 150 હેક્ટર જમીનને સ્ટોરેજ તરીકે ચિહ્નિત કરવા સાથે હાલમાં જેનું કામ ચાલી રહ્યું છે તે ઓઇલ જેટી નંબર 8નું કામ માર્ચ કે એપ્રિલ સુધીમાં પૂરું થઈ જશે તેમ જણાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો જાહેર કર્યો છે. આ મોંઘવારી ભથ્થાના વધારાનો લાભ જુલાઈ 2023થી અંદાજિત 4 લાખથી વધુ રાજ્ય સરકારના અને પંચાયત સેવાના કર્મચારીઓ તેમજ અંદાજે 4 લાખથી વધુ નિવૃત્ત કર્મચારીઓને મળવાપાત્ર થશે. મોંઘવારી ભથ્થાની 8 માસની એટલે કે 1 જુલાઈ 2023થી ફેબ્રુઆરી 2024 સુધીની તફાવતની રકમ 3 હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં કેટલાક જિલ્લાઓમાં આજથી 3 માર્ચ દરમિયાન કમોસમી વરસાદ પડવાની સંભાવના છે. હવામાન વિભાગે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર, દાહોદમાં હળવા વરસાદની સંભાવના દર્શાવી છે. આ સાથે જ દરિયાકાંઠે 45થી 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરી છે, જેથી માછીમારોને 3 દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આ સાથે જ સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર અને બોટાદના કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદ થઈ શકે છે. ઉપરાંત ખેડૂતોને રવિ પાકની જાળવણી કરવા સાથે ખુલ્લામાં પડેલ ખેત પેદાશો અને ઘાસચારાને ઢાંકીને રાખવા અપીલ કરાઈ છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના પગલે આજથી 3 માર્ચ સુધી 3 દિવસ કચ્છ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ કમોસમી વરસાદની આગાહી હોય ખેડૂતોને પાક બગડે નહીં તે માટે તકેદારી રાખવા અનુરોધ કરાયો છે. અને આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.